રાજ્યમાં khanij mafia બેફામ છે, તેવામાં લીંબડીના DySPના નામે એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેમાં DySP કોલસાના ડમ્પર પોતાની હદમાંથી પસાર થવા માટે હપ્તા માંગી રહ્યા છે, જેને લઈને હવે khanij mafia અને પોલીસની મિલીભગત હોવાના દાવાઓ થઈ રહ્યા છે. ત્યારે શું છે khanij mafia અને પોલીસની ભાઈબંધીની કહાની, આવો જણાવીએ. khanij mafia અને પોલીસની ભાઈબંધી, લીંબડી DySP અને ખનીજ માફિયાની વાતચીતનો ઓડિયો થયો વાયરલ. કોલસાના ડમ્પરના હપ્તાની થઈ રહી છે વાત. રાજ્યમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. અવારનવાર ખનીજ ચોરીના ઓડિયો સામે આવે છે. VTV news પણ ખનીજ ચોરીનો પર્દાફાશ કરી ચૂક્યું છે, છતાં કોઈ કાર્યવાહી નથી થતી. તેવામાં હવે khanij mafia અને પોલીસની મિલીભગતનો પર્દાફાશ થયો છે. ચોટીલાના નાયબ કલેક્ટરે આજે અચાનક રેડ પાડી હતી. નાયબ કલેક્ટરને જોઈને khanij mafia પોતાની કારમાં ભાગ્યા, જો કે તેનો પીછો કરીને બંને શખ્સોને ઝડપી પાડ્યા અને કાર કબજે લેવાઈ તો તેની અંદરથી એક મોબાઈલ મળ્યો, જેમાં એલસીબી અધિકારીના નામે ફોન આવ્યો, પરંતુ બકલ નંબર પૂછાતા ફોન કપાઈ ગયો. પરંતુ ફોનમાં લીંબડી DySPનો નંબર સેવ્ડ હતો અને khanij mafia સાથેની વાતચીતનો ઓડિયો હતો, જેમાં કોલસાના ડમ્પરના હપ્તાની વાત થઈ રહી છે. શું વાતચીત હતી, જરા તે પણ સાંભળો.
કેટલી ગાડી તમારે?
આપણે બે ગાડી હોય,
બે.
બે લખાવતા નથી તમને?
પૈસા એકના જ આપો હો.
નો હોય, કેટલા આપું તમને?
3000.
અને 3000 એકના કેટલા થયા?
એકના જ ત્રણ નહીં, શું તમે
તો હવે મારે બીજી ગાડી પાછી ઓછી આવતી હોય, કોક દી આવતી હોય ભલે.
મહાદેવ લખીને
ના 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 ના, શ્રી ખોડલ એન્ટરપ્રાઇઝ લખેલી.
આ ખોલે લઈને પછી કે આવે?
હે,
બે આવે.
એ હમણાં એ બાજુ આવે, બાકી મારી એક સિલિકામાં હાલતી. આ સાહેબનું જે મોટી ભરાઈ હે એ બાજુ ભરતભાઈ ની આવે. એક ના નથી, બે ના આપું તમને, 5000 રૂપિયા આપું.
7,500 નાખો મારા નામ.
તો મારે પૂછવું જોઈએ ઓફિસે.
તમે જ ન કરાવતા,
હે, ઓફિસે જ પેમેન્ટ થતું હોય, હું ન કરતો હોય.
તમે પોતે તમારે જ વાત કરો દર વખતે.
પણ હું 5000 રૂપિયાનું હોય લગભગ આપણે, છતાં હું તમને ઓફિસે જોઈન કહું.
શું ખનીજ માફિયાઓને પોલીસ રેડ અંગે કરે છે જાણ? ખનીજ વિભાગની રેડ પડે ત્યારે માફિયાઓ ભાગી કેવી રીતે જાય છે?
જે પ્રકારે વિડીયોમાં વાત થઈ રહી છે તેને જોતા તો પોલીસ અને ખનીજ માફિયાઓની મિલીભગતની પુષ્ટિ થાય છે. આ અંગે વારંવાર વીટીવી ન્યૂઝ પણ સવાલો ઉઠાવી ચૂક્યું છે. અમે ખનીજ ચોરીના વારંવાર સમાચાર પણ ચલાવ્યા છતાં કોઈ કાર્યવાહી ન થઈ. જો કે અહીં વાયરલ ઓડિયોનું તથ્ય જાણવા અમે લીંબડી પહોંચ્યા તો વિડીયો અંગે DySP શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
કોઈ અન્ય પ્રાઇવેટ વ્યક્તિ જે છે એ આ રીતે ખોટી પોતાની ઓળખાણ આપી અથવા પોતે ખોટે આવી રીતે પોતાનું નામ દર્શાવી અને સેવ કરાવડાવેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને લાગે છે. બીજું, આ સિવાય જે પ્રશાંત કુમાર કરીને જે વ્યક્તિનું નામ એમાં લખવામાં આવેલું છે, જે સ્ક્રીનશોટમાં એમણે પોતે જે મીડિયાના ગ્રુપમાં માહિતી મૂકી છે, આ પ્રશાંત કુમારને હું ઓળખતો નથી કે આનો કોઈ નંબર કે મારી પાસે હોય એવું પણ નથી. આમાં આ વ્યક્તિ સાથે મારે ક્યારે વાતચીત થયેલી હોય એવું પણ નથી. જો એવું કંઈ થયેલું હોય તો એના માટે થઈ અને મેં જાતેથી જ સુઓ મોટો મારા સ્તરે આ તમામ વિગતોને સાંકળી અને માનનીય ડીઆઈજી સાહેબ જે Surendranagar જિલ્લાના છે એમને એક પત્ર લખેલો છે.
DySPએ પોતાના પર લગાવવામાં આવતા આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે અને આ મુદ્દે તપાસ થાય તે માટે જિલ્લા પોલીસ વડાને પત્ર લખ્યાની વાત કરી છે. તો સવાલ અહીં એ થાય છે કે DySPના નામે કોણે નામ સેવ કરી ઓડિયો બનાવ્યો? ઓડિયોમાં પ્રશાંત કુમાર નામનો વ્યક્તિ બોલે છે તે કોણ છે? એક ડમ્પર દીઠ 3000ના હપ્તાની વાત કોણ કરી રહ્યું છે? શું લીંબડીમાં કોલસાના ડમ્પર પસાર કરાવવા માટે હપ્તા ચાલે છે? એક વાત તો સ્પષ્ટ છે કે khanij mafia બેફામ બને અને પોલીસ આ વાત જાણતી ન હોય તેવું તો શક્ય જ નથી. બીજી વાત એ કે જો પોલીસ પોતાનું કામ યોગ્ય રીતે કરતી હોય તો ખનીજ ભરેલા ગેરકાયદે ડમ્પર હાઈવે પરથી પસાર જ ન થઈ શકે. અહીં દાળમાં કંઈક કાળું તો છે, પરંતુ હવે તે કાળું શું છે અને પોલીસ સાથે ખનીજ માફિયાઓની ભાઈબંધી કેટલી ગાઢ છે તે તો તપાસનો વિષય છે. Sachin Pithva, VTV news.